જો આપણે હે ને તૈયારી ફૂલ કરી લીધી હોય ને પેપર હાથમાં આવે ત્યારે જ બધું આમ આવડતું હોય, પણ થોડુંક ભૂલાઈ જાય ને પછી આખું આખું પેપર જ.
Very good question, sit down. હવે પેપર હાથમાં આવે એટલે એમ થાય કે આખું ભૂલાઈ ગયું. જુઓ, આ આખી દુનિયાને આ થાય છે, તમને એકને નહીં, આખી દુનિયાને આ થાય છે. હોશિયારમાં હોશિયાર હોય એને આ થાય. ઘડીક વાર તો પેલા એમ જ થઈ જાય કે અરર, ભૂલાઈ ગયું બધું. આ નિયમ જ છે કુદરત. પણ ત્યારે તમારે શું કરવાનું છે ખબર છે? એવું જ્યારે થાય ને, એક જ મિનિટ આંખ બંધ કરીને બેસો અને મેં તમને કીધું એમાંથી એક પ્રશ્ન આવડતો હોય ને, એક પ્રશ્ન છે ને એ યાદ કરો. અને હું તમને 100% ગેરંટી આપું, તમે બધા હમણાં આ પાડશો કે એક વખત તમે એક પ્રશ્ન લખવા વર્ગી જાવ ને એટલે તમને બીજો યાદ આવી જાય. આવે કે નથી આવતો? સાચું બોલો બધા. એક પ્રશ્ન લખી નાખો એ ભેગો તરત જ બીજો યાદ આવી જાય કે નહીં? અને બીજો લખી નાખો તો ત્રીજો કે લે આ તો મને આવડે, યાદ આવે કે નહીં? આખી દુનિયાની આ સાયકોલોજી છે, એમાં મૂંઝાવાનું નહીં. પેલા તો બધું એમ લાગે કઈ નથી આવડતું, પણ જેવો એક પ્રશ્ન લખીએ ને તો બીજો યાદ આવવા માંડે. જેવો બીજો લખી નાખીએ ને પછી તો બધા પ્રશ્નો યાદ આવતા જ જાય, એના જવાબ યાદ આવતા જ જાય આપણને. એટલે મૂંઝાવાનું નહીં. એક પ્રશ્ન જે આવડતો હોય, તમે એક પ્રશ્ન લખવા માંડો એટલે બીજો યાદ આવશે જ, આવું તમને ગેરંટી આપું. અને હું તમને એમ પણ કહું છું કે જો તમે ભણ્યા હો ને, ખાલી લેક્ચર ભર્યા હો ને, ભર્યા હોય ને બધા, તો તમને એક્ઝામમાં 50% તો આવડતું જ હોય, ન વાંચો તોય. બસ એક પ્રશ્ન લખવાની જરૂર છે, પછી બીજો ઓટોમેટિક એની પાછળ દોડ્યો આવશે, દોડ્યો જ આવશે, આવતો જ હોય. રેલગાડીના ડબ્બા જેવું છે, એક ડબ્બાની પાછળ બીજો ડબ્બો. પણ પેલા એન્જિન સ્ટાર્ટ તો કરવું પડે ને, પેલા આપણે એક પ્રશ્નનો જવાબ તો લખવો પડે ને. એટલે ભપચુપ ગાડી ચાલુ થઈ જાય અને પછી બધાય પ્રશ્નોના જવાબ આવડતા જાય. પણ.